Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ અને સત્તાધીશો સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરતા હોય છે. ગુજરાતના મુખ્યમંત્રી વડોદરાના એક કાર્યક્રમમાં આવ્યા ત્યારે તેઓએ ટકોર કરી હતી કે વડોદરાનો વિકાસ અમદાવાદ અને સુરતની તુલનામાં પાછળ રહી ગયો છે. આ ટકોર સાચી પડતો હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. શહેરના પોલો ગ્રાઉન્ડ રોડ પાસે અને નવજીવન સ્કૂલ પાસે ડ્રેનેજના તૂટેલા ઢક્કણ જોવા મળ્યા છે. આ તૂટેલા ઢક્કણ ઉપર વડોદરા વિકાસ મંચ દ્વારા ભાજપનો ઝંડો રોપીને અધિકારીઓ અને સત્તાધીશોને વડોદરાનો વિકાસ બતાવ્યો.
શહેરમાં ચોમાસાની ઋતુ શરૂ થતા સાથે જ રોગચાળાએ ફફડાટ ફેલાવતા સ્થાયી સમિતિના અધ્યક્ષે તમામ અધિકારીઓ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ સાથે જ પૂર નિયંત્રણ અંગે પણ જરૂરી પગલાં લેવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. શહેરમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વ્યાપક રીતે વધી રહ્યો છે. તાજેતરમાં જ પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા અમીબેન રાવતે આક્ષેપો કર્યા હતા કે વડોદરામાં કોલેરાના કેસો પણ જોવા મળી રહ્યા છે, પરંતુ આ બાબતે પાલિકાનું તંત્ર ઇનકાર કરી રહ્યું છે. તો બીજી તરફ સમગ્ર શહેરમાં રોગચાળાનો ભરડો વધે તે અગાઉ તેને નિયંત્રણ કરવા આવશ્યક પગલાં લેવા હેતુસર તથા પૂર નિયંત્રણ કામગીરી અંતર્ગત સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આજે ખંડેરાવ માર્કેટ ખાતે બેઠક બોલાવી હતી, જેમાં ડેપ્યુટી કમિશનર, સિટી એન્જિનિયર, તમામ એએમસી, તમામ વોર્ડ ઓફિસર, આરોગ્ય વિભાગના તમામ ડેપ્યુટી હેલ્થ ઓફિસર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રોગચાળા સંબંધિત તેઓએ વિવિધ ચર્ચા કરી હતી. ઉપરાંત હાલ રોગચાળા અંગે ઉદ્ભવેલી પરિસ્થિતિનો તાંગ મેળવ્યો હતો. આ ઉપરાંત જો શહેરમાં પૂર જેવી પરિસ્થિતિ ઉદ્ભવે છે તો તે માટે તંત્ર કેટલું અલર્ટ છે અને તાત્કાલિક ધોરણે કેવા પગલાં લઈ શકાય તેમ છે તે અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.
ખોરાક શાખાને તમામ જગ્યાએ સેમ્પલિંગ વધુ કરવાની સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને લોકો હાઇજીનનું પાલન કરે કે સાબુ અને પાણીથી હાથ ધોવાના, એટલે જે લોકો અનહાઇજેનિક કન્ડિશન રાખી રહ્યા છે, જેની લારીઓની આસપાસ સેનિટેશન નથી, એવા લોકો પર સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવાની જરૂર પડે તો બંધ પણ કરાવી દેવાના, કારણ કે ચોમાસા દરમિયાન લોકો અનહાઇજેનિક ફૂડ ખાશે તો કોલેરા વધશે. એટલે ખાલી પાણી પુરવઠા પર જ બ્લેમ કરવો એ પણ અયોગ્ય ગણાશે, કારણ કે આખી અનહાઇજેનિક પરિસ્થિતિ જ્યારે સર્જાતી હોય ત્યારે લોકો જાતે જાગૃત થવાની કોશિશ કરવી જોઈએ, પોતે હાથ ધોવે અને અનહાઇજેનિક જગ્યાએ ખોરાક લેવાનું ટાળે.
ભૂતકાળમાં પાણીપુરીની લારીઓ બંધ કરાવી હતી, આ વખતે પણ બંધ કરવામાં આવશે?
એવું કે સૂચના નથી આપી, પણ એ લોકો એ સ્ટ્રિક્ટ ક્રાઇટેરિયાનું પાલન કરવું પડે કે મોજા પહેરે, સાબુ રાખે, લોકોને હાથ ધોવા માટે પ્રેરણા આપે અને ગંદા પાણીનો ઉપયોગ ન કરે, અને સેમ્પલિંગ લેવામાં આવશે. જો કન્ટામિનેટેડ લાગશે તો એનો નાશ પણ કરવામાં આવશે અને જે લોકો કાયદાનું ઉલ્લંઘન કરતા હોય એ લોકોને બંધ પણ કરી દેવામાં આવશે.